કેશોદ તાલુકાના ગેલાણાના ગ્રામજનો દ્વારા કેશોદ મામલતદારને આવેદન અપાયું છે. બે સ્ટોન ક્રશરથી થતી નુકસાની અંગે ઘણી જ રજૂઆત કરી છતાં કોઈ પ્રત્યુત્તર ન મળતા ફરી કેશોદ મામલતદારને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી છે.
હું ગેલાણા ગ્રામ પંચાયતનો સભ્ય છું. અમારા ગામમાં બે ભેડિયા ચાલુ છે, જે ગૌચરમાં ચાલુ છે, અને આ બાબતે અમે બે હજાર ચૌદથી ચૌદથી આવેદનો આપવામાં આવેલા છે, પણ કોઈ પણ કાર્યવાહી હાથ ધરી નથી. જો હવે આ છેલ્લી અરજી આપેલી છે મામલતદારમાં અને હવે આગળ કંઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમે ઉગ્ર આંદોલન કરવા ગામ અને ગ્રામ પંચાયત બધા હારે છીએ.
આજ રોજ અમે મામલતદાર કચેરીએ આવેદનપત્ર મામલતદાર સાહેબને આપવા આવેલા છે પંચાયત ગામ સાથે. હવે આનો કોઈ પણ નિર્ણય પાંચ દિવસની સુધીમાં અમને નહીં મળે તો ઉગ્ર આંદોલન આયોજન કરવા માટે આવશે. સરકાર શ્રી ખનિજ ખાતાની, કલેક્ટર સાહેબની આને કોઈ પણ થાય તો જવાબદારીમાં તંત્રની અધિકારીને ખાસ જવાબદારી રહે.
કઈ બાબતે તમે આવેદન આપેલું છે?
અમે આયોજન આપવા આવ્યા છે ભરડિયા બાબતથી ખાન ખનીજને, મામલતદાર સાહેબને અને ગેલાણા ગામમાં ભરડિયા જે ખનીજ ચોરી થાય છે એના માટે વારંવાર એલકાના ટોટા ફોડે છે, બ્લાસ્ટિંગ કરે છે, આજુબાજુ ખેડૂને બધાને પ્રોબ્લેમ થાય છે.